નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રભુ શ્રી રામ અયોધ્યા ખાતે બિરાજમાન થયા ત્યારે વડોદરાના વારસીયા જુના RTO ખાતે રક્તદાન મહાશિબિરનું આયોજન કરવામાં આવ્યું. 500 વર્ષ બાદ અયોધ્યામાં પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હોય તેના સંદર્ભે આજ રોજ વડોદરાના વારસિયા જૂના RTO ખાતે રક્તદાન મહાશિબિરનું આયોજન સામાજિક કાર્યકર્તા મહેશભાઈ બોબી અને વોર્ડ નંબર 6ના ઇન્ચાર્જ મયુર રૂપાની દ્વારા કરવામાં આવ્યું.
નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે રીતે 500 વર્ષ પૂર્ણ થયા બાદ અયોધ્યામાં પ્રભુ શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ જવા રહ્યો, તે જ પ્રમાણે આજ રોજ વાપીની વારસા રિંગ રોડ ખાતે જૂના RTO ખાતે રક્તદાન શિબિરનું મહત્વદાન કરવામાં આવ્યું છે. હું મારા કેમેરામેનને કહીશ કે તેઓ આપણને નજીકના દ્રશ્ય બતાવી શકે. સંગઠન દ્વારા આયોજિત અયોધ્યા ખાતે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ શહીદ હેમુ કલાણીના શહાદત દિવસે રક્તદાન શિબિરનું મહત્વદાન કરવામાં આવ્યું છે.
આપણી સાથે જ ઉપસ્થિત છે, તો આપણે એમની સાથે જ વાત કરીશું. જી સાહેબ, આપણા જે રક્ત મહત્વદાન શિબિર ચાલી રહ્યું છે એ તમે કેટલા વખતથી ચલાવી રહ્યા છો?
પહેલા તો બધાને જય શ્રી રામ. અયોધ્યા ખાતે શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા દિવસ નિમિત્તે અને શહીદ હેમુ કાલાણીની શહાદત દિવસ નિમિત્તે અમારા સંગઠન તરફથી લગભગ આ પાંચમું બ્લડ કેમ્પ છે. દર જાન્યુઆરીમાં આપણો આ બ્લડ કેમ્પ હોય છે અને આશરે 300થી 400 રક્તદાતાઓ રક્ત આપીને કોઈની જિંદગી બચાવે છે.
અને અત્યારે કેટલા રસ્તાઓએ, કેટલા વ્યક્તિઓએ રક્તદાન કર્યું છે અને કેવી રીતે છે એ આપણે જણાવશો?
અત્યાર સુધી અમારા લગભગ 225 યુનિટ જેવા ભેગા થઈ ચૂક્યા છે આજનો જે રેકોર્ડ છે, અને હજુ 6 વાગ્યા સુધી આ કેમ્પ ચાલવાનો છે. આશરે 400 યુનિટની આશા છે.
અને તે જ ઉપરાંત આપણી સાથે વોર્ડ નંબર 6ના ઇન્ચાર્જ મયુરભાઈ રૂપાણી પણ આપણી સાથે ઉપસ્થિત છે, તો આપણે એમની સાથે જ વાત કરીશું. જી સાહેબ, આપણને કેવો અનુભવ થઈ રહ્યો છે કે જ્યાં તમે મહત્વનું ખૂબ દાન કરી રહ્યા છો, સેવાભાવ કરી રહ્યા છો?
સૌપ્રથમ તો આપણે જે અયોધ્યા ખાતે આજે બિરાજમાન રામલલાની ઉજવણી કરી છે, એની સાથે સાથે અમે લોકો રક્તદાનનું આયોજન કર્યું છે. આ બી એક પ્રકારનું અમે શ્રમદાન, રક્તદાન જ છે, જે આપણે કરીને અને પબ્લિકને સારો અનુભવ કરીએ છીએ અને બધાનું સારું દાન કરીએ છીએ.
અને જેવી રીતે કહ્યું કે
ખૂબ સરસ રીતે ભગવાન એમને શ્રીરામ એમને આશીર્વાદ આપે. જે રીતે આ કાર્યક્રમ કરી રહ્યા છે, લોકોને સેવા મદદરૂપ બની રહ્યા છે, તે જ પ્રમાણે તેઓ આગળ ભવિષ્યમાં પણ મદદ કરી રહ્યા તે પ્રભુની આશા છે. હું મારા કેમેરામેનને કહીશ કે રક્તદાન શિબિર જે મહત્વ છે તેઓના દ્રશ્ય આપણને આગળના સુધી બતાવી શકે છે.
ઓડિબલ.
સાથે બ્લડ ડોનેટ કર્યું છે, તો આપણે એમની સાથે જ વાત કરીશું કે જી સાહેબ, આપનો પરિચય?
મારું નામ આશીષ લાલવાણી છે. મેં અહીંયા દર વર્ષે આપી છે અને દર 4 મહિને, 3 મહિને ડોનેટ કરી છે.
તમે જે આ બ્લડ ડોનેટ કર્યું તો તમને કેવો અનુભવ થયો છે, કેવી રીતે તમે મદદરૂપ લોકોને થઈ જાય?
અમે તો બ્લડ આપીએ છીએ અને અમારો એ ઓપિનિયન છે કે બધાને બ્લડ આપવું જ જોઈએ. જેનું 12.5 જેટલા હિમોગ્લોબિન હોય વધારે, તેને બ્લડ ડોનેટ કરવું જ જોઈએ.
અને તમે કેટલા વખતે બ્લડ ડોનેટ કરી રહ્યા છો?
મેં મિનિમમ 10-15 વર્ષથી કન્ટિન્યુ બ્લડ ડોનેટ કરું છું, દર 4-3 મહિના.
અને આપનું નામ?
આશીષ લાલવાણી.
આપની સાથે મિત્રો, જે 10-5 વર્ષથી જે બ્લડ ડોનેટ કરી રહ્યા છે આશીષભાઈ લાવણીએ, ખૂબ સરસ વ્યક્ત કર્યો છે, જેથી લોકોને જિંદગીમાં પણ નવો આનંદ અને ઉત્સાહ જોવા મળી રહે. ખૂબ સરસ રીતે બ્લડ ડોનેટ થઈ રહ્યું છે. 400 યુનિટ ટાર્ગેટ હતું, 250 યુનિટ પૂર્ણ થઈ રહ્યું છે. આપણે આશા કરું
તો એવું છે ને
આપણે કરી શકીએ.
બીજા માણસો આવે તો ફોન ચાલુ જ છે.
અને આપણી સાથે જ બાજવાળાના વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકર્તા પણ આપણી સાથે ઉપસ્થિત છે, તો આપણે એમની સાથે જ વાત કરીશું અને તેઓ પણ આપણને બ્લડ ડોનેટ કરી રહ્યા છે. જી સાહેબ, આપનો પરિચય?
સતીશ.
તમે જે આ બ્લડ ડોનેટ કર્યું છે, તમને કેવો અનુભવ થઈ રહ્યો છે અને તમે કેટલા વખતથી બ્લડ ડોનેટ કરી શકો છો?
હમણાં મેં 2-3 વર્ષથી કર્યું નહીં બ્લડ ડોનેટ. હમણાં ફરી હમણાં જોયું ભાઈ અહીં ચાલી રહ્યો છે એટલે હું આવી ગયો. મારા ભાઈબંધ અનિલભાઈ છે, મારું નામ, એમને જ કીધું અહીં ચાલી રહ્યો છે. મેં કીધું ચલો આપણે ડોનેટ કરીએ.
એટલે તમે તમારા ફ્રેન્ડ સર્કલ દ્વારા પણ ઉત્સાહથી તમે આવી રહ્યા છો અને તમારા જ બ્લડ ડોનેટથી કોઈકનું નવું જીવન પણ બની શકે છે.
એના માટે.
જે રીતે તેમણે ખૂબ સરસ રીતે તેમના ફ્રેન્ડ દ્વારા પણ, ફ્રેન્ડ સર્કલ દ્વારા પણ અહીંયા આગળ રક્ત મહાદાન શિબિર ચાલી રહ્યું છે, તે પ્રમાણે તેઓ રક્તદાન શિબિરનું મહત્વ કરી રહ્યા છે અને તેમને જ ફ્રેન્ડ આપણી સાથે અહીં ઉપસ્થિત છે.
આપણે અનિલભાઈ સાથે વાત કરીશું. જી અનિલભાઈ, તમે જે સતીશભાઈ લાલવાણીને ખૂબ સરસ માર્ગ, ખૂબ સરસ રસ્તો બતાવ્યો છે, તે માટે તમારું શું કહેવું છે?
સારું જ છે, લોકોને કરતો રહેવું જોઈએ. આપણા બ્લડ ડોનેટથી કોઈનું જીવ બચી શકે આગળ ભવિષ્યમાં, તો સારું છે.
અને તમે કેટલા વખતથી બ્લડ ડોનેટ કરી રહ્યા છો?
મેં આજ સુધી 2 થી 3 વાર જ કર્યું બ્લડ ડોનેટ. આ લોકો આજે મારી ગ્રુપમાં આવી ગયું કે આજે અહીંયા બ્લડ ડોનેશન છે, તો એ પ્રમાણે આજે મારા ભાઈબંધો મેં કીધું કે આપણે જવું જોઈએ, જે એ પ્રમાણે આપણે ગયા.
ખૂબ સરસ રીતે કહ્યું છે કે તેમના ફ્રેન્ડને પણ એમણે જણાવ્યા મુજબ તેઓ પણ અત્યારે આવી ગયા છે બ્લડ ડોનેટ કરવાને ગ્રુપો બનાવતા. ખૂબ સરસ કાર્ય છે. અને મહેશભાઈ બોબી અને સામાજિક કાર્યકર્તા આપણી સાથે ઉપસ્થિત હતા. તે ઉપરાંત વોર્ડ નંબર 6ના પૂર્વ ઇન્ચાર્જ વિજયભાઈ રૂપાણી હતા. એમને પણ એવી ઈચ્છા છે કે આગળ પણ આ ભવિષ્યમાં પણ તેઓ રક્તદાન શિબિરમાં રક્તદાન કરી શકે. કેમેરામેન વિપુલ સોલંકી સાથે Dhrumil Patel, crime division news, Vadodara.